અંકલેશ્વરની ફિનોલ પીપલજ કંપનીમાં ગોડાઉનમાં શોર્ટ સર્કિટથી તણખા ઝરતા જ ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. ગોડાઉનમાં વિપુલ પ્રમાણમાં રો મટીરીયલ અને ફિનિશ્ડ પ્રોડક્ટમાં જ તણખા પડતા સોલ્વન્ટના રાસાયણિક જથ્થામાં સળગી ઉઠ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં પુનઃ ભીષણ આગનું તાંડવ જોવા મળ્યું હતું. જીઆઈડીસીમાં આવેલ મુક્તિ ચોકડી નજીક પ્લોટ નંબર 714 પર આવેલ ફિનોલ પીપલજ કેમિકલ સોમવારના રોજ બપોરે 12:30 કલાકે કંપનીના સ્ટોર કામ ગોડાઉનમાં શોર્ટ સર્કિટ થતાં અચાનક સ્પાર્ક થયો હતો અને તેના તણખા ઝરતા જ અંદર રહેલા વિવિધ પ્રકારના સોલ્વન્ટમાં પડતા જ આગ પકડી લીધી હતી. પ્રથમ ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા બાદ અચાનક ભડકો થયો હતો અને આગે જોતજોતામાં વિકરાળ રૂપ લઈ કંપનીના ગોડાઉન અને પ્લાન્ટને ચપેટમાં લઈ લીધા હતા. જોકે કામદારો આગ જોતા જ સુરક્ષિત રીતે બહાર દોડી આવી આ અંગે ડીપીએમસીને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. આગને લઈ તાલુકા ડિઝાસ્ટર ટીમના સદસ્ય મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીસીબીની મોનિટરિંગ ટીમ અને જિલ્લા ડીશની ટીમ સ્થળ પર દોડી આવી હતી. અંગે વિકરાળ રૂપ લેતા એક તબક્કે મેજર કોલ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાને પગલે પાનોલી અને ઝઘડિયા ફાયરની ટીમ પણ મદદે દોડી આવી હતી અને 9 જેટલા ફાયર ટેન્ડરની મદદથી 50થી વધુ ફાયર ફાઇટર અને અધિકારીઓની ટીમે 3 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગ કાબૂમાં આવ્યા બાદ પરિસ્થિતિ પર કાબૂ રાખવા અને કુલિંગ ટીમ સ્થળ પર જ તૈનાત રહી હતી. મિનરલ વોટર માટે વોટર સોલ્યુબલ નામનું તત્વ બનાવતી કંપનીએ એક તબક્કે પાણીમાં તાજેતરમાં લાગેલ જ્વેલ એક્વા કંપનીને યાદ કરાવી દીધી હતી અને કંપનીમાં લાગેલ આગના ધુમાડા ભરૂચ નર્મદા મૈયા બ્રિજ સુધી નજરે પડ્યા હતા. આગ પર કાબૂ મેળવવા માટે ફાયર ટીમ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન કંપનીમાં રહેલા રાસાયણિક તત્વોનો પાણી સાથે ધોધ વહ્યો હતો, જે સીધા જ વરસાદી કાંસમાં પડ્યો હતો. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી જરૂરી હવાની ગુણવત્તા ચકાસી હતી તો પાણીના નમૂના લઈ કંપની પ્રાથમિક નોટિસ પણ આપી હતી. તો ડીશ ટીમના જણાવ્યા અનુસાર કંપની ગોડાઉનના ભાગે શોર્ટ સર્કિટના કારણે સ્પાર્ક થતાં તણખા પડતા ગોડાઉનમાં રહેલા રાસાયણિક તત્વો સંપર્કમાં આવતા આગ ભભૂકી હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. ત્યારે આગનું કારણ જાણવા માટે હાલ કંપનીને જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી સ્થિતિ જૈસે થે રાખવા તાકીદ કરી છે.
આજરોજ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 714માં આવેલ છે, તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ 12:30ના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે 5થી 6 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.
આજ રોજ ફીનોર પીપલજ કેમિકલ્સમાં અંદાજિત 12:30 પોણાની આસપાસ અમને ફાયર કોલ આવ્યો અને જાણવા મળ્યું કે ફાયર થયેલી છે અને પવન પણ હોવાના લીધે આગે થોડું ફેલાઈ પણ ગઈ હતી. તેથી અમે તરત જ અમારા ફાયર સ્ટેશનના અધિકારીઓ સાથે સ્થળ પર દોડી ગયા અને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ છે. આગનું ચોક્કસ કારણ નથી જાણવા મળ્યું, પરંતુ એવી એક શંકા છે કે કદાચ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ છે. હાલ હજી કામગીરી ચાલુ જ છે અને કુલિંગ પ્રક્રિયામાં સમય વધારે જઈ શકે છે.
ઓકે, ચાલો.